ખેડૂત મિત્રો, આપણે અહીંયા લાલપુર ઓમ રુદ્રા 20 થેલી વપરાઈ ગયેલું હતું, પણ પ્રવીણભાઈ ને પ્રવીણભાઈ તો ત્યાં આપણે જોવા માટે આવ્યા છે.
હા.
એની અલગ પ્લોટિંગ કર્યા છે ને 70 વીઘાનો કપાસ વાવે છે ભાઈ, બરાબર ને?
ના, 150 વીઘાનો વાવેલો, અહીંયા 70 વીઘાનો છે.
અહીંયા 70 વીઘાનો કપાસ છે અને બાકી 150 વીઘાનું વાવેતર કરે છે કપાસનું. તો એને ઓમ રુદ્રા અલગ અલગ હોશિયાર ખેડૂત છે તો પ્લોટિંગ કર્યા છે. તો એને પૂછીએ આપણે કે ઓમ રુદ્રા તમે અલગ પ્લોટિંગ કર્યા તો રિઝલ્ટમાં એને કેવું લાગ્યું? આજની તારીખ છે 14/8/2024. પ્રવીણભાઈ છે ને આપણે પૂછીએ કે કેવું રિઝલ્ટ લાગ્યું એમ. તમારું નામ,
પ્રવીણભાઈ પરસોત્તમભાઈ વીરપરિયા, ગામ લાલપુર અને વાડી મારી ખીરસરા છે અને ઓમ રુદ્રા ખાતર મેં વાવેલું છે.
ગામ, તાલુકો તમારો, જિલ્લો જામનગર.
તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
આજની તારીખ ભાઈ? આજની તારીખ 14/8/2024.
આજની તારીખ 14/8/2024,
તમારા મોબાઈલ નંબર?
9265981924.
આ તમારે શેનું વાવેતર છે?
આ મારે કપાસનું વાવેતર.
કપાસનું વાવેતર છે. એમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રા આપણી 20 થેલી લીધી, બરાબર ને?
હા,
તો એમાં તમે પ્લોટિંગ કર્યું છે. આ સાઈડ કેટલા 20-25 સાહમાં તમે અધર પ્રોડક્ટ કઈ વાપરી છે
અધર ડીએપી અને એસએસપી મિક્સ કરીને વાવેલું છે.
એ ભેગું મિક્સ કરીને વાપરી. અને આ બાજુ આજે આપણે અહીંથી ઊભા છે અહીંયાથી ઓમ રુદ્રા વાપરેલું
ત્યાંથી ઓમ રુદ્રા વાપરેલું છે.
છે. એમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
રિઝલ્ટમાં આ જે આપણું ઓર્ગેનિક ખાતર ઓમ રુદ્રા રહ્યું ને, એ હું 2 વર્ષથી આ હું જોતો હતો, બધાયના ફોલો કરતા હતા એનું જોતો હતો.
આ જમીન
અને 2 વર્ષ પછી મેં આ ત્રીજા વર્ષે વાવેલું છે અને ત્રીજા વર્ષે વાવેલું અને આ વધારે વરસાદ પડેલું છે તોય પણ છોડવાનો વિકાસ ને વૃદ્ધિ સારી છે અને પ્રોડક્ટ બહુ સારી છે.
રિઝલ્ટ બતાવે છે
રિઝલ્ટ 100% અને ભાવ પણ સસ્તો છે.
અને જમીન સુધારક આવે છે.
જમીન સુધારક મોટો બેનિફિટ. આપણી જે જમીન છીડી થઈ જાય છે એના માટેથી મેં ઓમ રુદ્રાનો ઉપયોગ કરેલો છે.
તો તમને વાપરવાથી સંતોષ થયો છે ને ભાઈ?
હા, વાપરવાથી સંતોષ. હવે જમીનની ખ્યાલ ત્યારે આવે ઉનાળે ખેડૂત ત્યારે, પણ એ 100% કામ કરશે.
અને તમે એક ભાઈ છે એને તમે બે બેગ આપણું આપ્યું હતું, તો ભાઈ નામ શું એ ભાઈનું?
હા, મહાદેવ હાર્ડવેર વાળા આશીષભાઈ અઘેરા
મહાદેવ આશીષભાઈ. તો એને શું કીધું વાપર્યા પછી?
વાપરા પછી કે સેમ ટુ સેમ રિઝલ્ટ કે ડીએપી ની હારે જ છે.
તો તમે ગ્રુપમાં બધા મારી હારે જ છો ને, વેતર અમિતભાઈ વાળા, તો શું કહેવા માગશો આ ઓમ રુદ્રા વિશે?
હા, વેતર અમિતભાઈ વાળા ગ્રુપમાં છે. ના, ઓમ રુદ્રા 100% સારું જ છે. ઓર્ગેનિક ખાતર, આપણી જમીન સુધરે અને આપણે ફાયદો, પૈસાનો બેનિફિટ થાય. ડીએપી હારે રિઝલ્ટ મળે જ છે 100%.
અને વાડી સુધી કોઈ ખાતર વાપર્યા છે, કોઈ જોવા સુધી આવ્યું છે અત્યાર સુધી?
કોઈ નહીં, અત્યાર સુધી કોઈ વાડીએ પહોંચ્યું નથી.
તો હું વાડી જોવા આવ્યો ને તમને ગોતતો ગોતતો ફોન કરીને, બરાબર છે ને મારી વાત?
હા હા હા, વાડી ગોતતા ગોતતા આવ્યા લાલપુરથી છે.
તો તમે ભાઈ ઓમ રુદ્રા વાપર્યું છે એ બદલ હું અમીરભાઈ ઓમ રુદ્રા વતી તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ માનું છું.